સમાધિ મહોત્સવ પહોંચ્યા શ્રી સંતરામ ગાંધી પીઠાધીશ્વર રામદાસજી મહારાજ સાથે થેલેસેમિયા પીડિત લોકો માટે બ્લડ ડોનેશન કેમ્પ ઉદ્ઘાટન કર્યું નડિયાદ ધારાસભ્ય પંકજ દેસાઈ જિલ્લા ભાજપ અધ્યક્ષ સાથે રામ સ્થળે પહોંચ્યા ઋષિકેશ પટેલ મોરારી બાપુના હસ્તે મંત્રીનું સમાધિ સ્થાનમાં અભિવાદન અને સન્માન કરાવું ખેડા કલેક્ટર અમિત યાદવ સાથે વહીવટી તંત્ર અને પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવ્યું બ્લડ ડોનેશન રિપોર્ટર પ્રતિક ભટ્ટ નડિયાદ જય મહારાજ નયન બ્રહ્મભટ સંતરામ મંદિર નડિયાદ શ્રી સંતરામ મહારાજના એકસો ચોરાણું માં સમાધિ મહોત્સવ નિમિત્તે પરમ પૂજ્ય મુરારી બાપુની કથાનું આયોજન છે ત્યારે બ્રહ્મલિન મહંત શ્રી નારાયણ મહારાજને સમાધિ લીધે વીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે તે નિમિત્તે વર્તમાન મહંત પરમ પૂજ્ય રામદાસજી મહારાજે એક એવો સંકલ્પ કર્યો કે જે બાળકો થેલેસેમિયાના રોગથી પીડાઈ રહ્યા છે એવા બાળકોના માટે એમના માટે વાસ્તલ્ય બની આપણે બ્લડ ડોનેશન કેમ્પ રાખીએ અને નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશન તથા રેડક્રોસ સોસાયટીના સહયોગથી આ કેમ્પનું આજે આયોજન કરવામાં આવ્યું આપણા ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી માન્ય ઋષિકેશભાઈ પટેલ કે જેઓની પાસે આરોગ્ય શિક્ષણ અને કાયદો આ ત્રણેયનો સ્વતંત્ર હવાલો છે એવા ઋષિકેશભાઈ પટેલ જાતે પધાર્યા દીપ પ્રાગટ્ય કરી આ કેમ્પને ખુલ્લો મૂક્યો અને જે લોકો બ્લડ ડોનેશન કરી રહ્યા છે તેઓને મળી અને શુભેચ્છાઓ પાઠવી આવી પ્રેમાળ સરકારના કાર્યકર્તાઓ આવી પ્રેમાળ સરકારના હોદ્દેદારો કે જેઓને પ્રજાની આટલી લાગણી છે સાથે આપણા સૌના લાડીલા લોક લાડીના પંકજભાઈ પણ રહ્યા અને પંકજભાઈએ પણ બધાની શુભેચ્છા મુલાકાત લીધી અને સંતરામ મહારાજના દર્શન કર્યા પૂજ્ય રામદાસજી મહારાજના દર્શન કર્યા અને આશીર્વાદ લીધા જય મહારાજ જે સમાધિ મહોત્સવ એકસો ચોરાણું પરમ પૂજ્ય વગેરે ઉદ્દેશ્ય સંતરામ મહારાજ ચાલે છે મોરાઈ બાપુ ની કથા થાય છે એમાં જે બાળકો થેલેસમી થી પીડાતા હોય એના માટે બ્લડ ડોનેશન કેમ્પ એ રાખવામાં આવ્યો છે સંતરામ મંદિરમાં અને ત્રણ દિવસની અંદર કુલ અગિયારસો બોટલ ભેગી થાય એવો એક ટાર્ગેટ છે અમારો અને એના માટે શિક્ષણ મંત્રી કાનૂન મંત્રી અને આરોગ્ય મંત્રી એવા માન્ય શ્રી ઋષિકેશભાઈ પટેલ પધાર્યા અને એમણે ઓપનિંગ કરાયું અને જે લોકો અત્યારે બ્લડ આપી રહ્યા છે એને પર્સનલ મળીને એમની સાથે તેમણે વાતચીત પણ કરી અને અમે પણ ઈચ્છા રાખીએ છીએ કે વધુ વધુ બોટલ લોહીની ભેગી થાય અને થેલેસીમેથી પીવાતા બાળકોને એની રાહત થાય અને મળે એવી પૂજ્ય રામદાસજી મારા બે ઈચ્છા છે અને અમે લઈને આ કેમ રાખવામાં આવ્યું છે પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો